નમસ્કાર મિત્રો, ચાલો જોઈએ ગાંધીજીના મહાવ્રતના આગળના વ્રતો. સાત ક્રમાંકનું વ્રત છે અભય. અભય એટલે શું? તો કે ભય માત્રથી મુક્તિ, બાહ્ય ભયથી મુક્તિ. કેવા ભય? તો કે મોત, ધનમાલ લૂંટવાનો, રોગનો, પ્રહારનો, આબરૂનો, કોઈને ખોટું લાગવાનો, તમામ ભયોને જે વ્યક્તિ તિલાંજલિ આપી શકે એ વ્યક્તિ નિડર છે. અભયના વ્રતનું પાલન કરી જાણે છે એમ કહેવાય. ગાંધીજી જ્યારે નાના હતા ત્યારે તેઓએ ચોરી કરેલી, પરંતુ નિડરતાથી ભય મુક્ત રહી તેનો સ્વીકાર પણ કરેલો. ગાંધીજીના અનુયાયી સરદાર વલ્લભભાઈ પટેલ દાંડી કૂચ દરમિયાન રાસ ગામમાં જ્યારે ડેપ્યુટી કલેક્ટર તમને મળે છે અને કહે છે કે જો તમે ભાષણ આપશો તો તમારી ધરપકડ કરવામાં આવશે, મને હુકમ છે. ત્યારે સરદાર નિડરતાથી કહે છે તો તો હું ચોક્કસપણે ભાષણ આપીશ, અને પછી તેમની ધરપકડ થાય છે. ચંપારણ સત્યાગ્રહ વખતે ન્યાયાધીશે ચંપારણમાં કહેલું કે ગાંધીને ચંપારણમાં આવવાનો કોઈ હક નથી અને જો તે આવશે તો તેની ધરપકડ થશે. ત્યારે ગાંધીજીએ કહ્યું કે હું ભારતીય છું, મને બધે જ જવાનો હક છે. નિડરતાથી ચંપારણ ગયેલા અને ત્યાં રહ્યા પણ ખરા. પછી તેમની ધરપકડ થઈ. ગોળમેજી પરિષદમાં જયારે ગાંધીજી ગયા ત્યારે એક પત્રકારે તેમને પૂછેલું કે બાપુ, અંગ્રેજો તમારાથી કેમ ડરે છે, તેનું કારણ શું? ત્યારે ગાંધીજીએ કહ્યું કે અંગ્રેજીના અંગ્રેજોના કોઈ પણ હથિયાર મને ડરાવી શકતા નથી, કોઈ પણ પૈસો ખરીદી શકતા નથી કે કોઈ સ્ત્રી મને લલચાવી શકતી નથી. આના કારણે અંગ્રેજો મારાથી ડરે છે. અભય મુક્ત રહીને ગાંધીજીએ પ્રાર્થના સભામાં કહેતા કે સવારે ઉઠીને પહેલું કામ કરો અને સંકલ્પ લઈએ કે હું દુનિયામાં કોઈ નથી ડરીશ નહીં, માત્ર ભગવાનથી ડરીશ, કોઈના પ્રત્યે ખરાબ ભાવ રાખીશ નહીં, કોઈ પણ ના અન્યાય સામે ઝૂકીશ નહીં, અસત્યને સત્યથી જીતીશ. આવી વાત ગાંધીજીએ કરેલી. ગાંધીજી નિડરતા વિશે વાત કરતા કે જો અભય રહેવું હોય તો ગાંધીજી કહેતા, જે સત્ય પરાયણ રહેવા માંગે છે તે ન જાતથી ડરે, ન સરકારથી ડરે, ન ચોરથી ડરે, ન ગરીબાઈથી ડરે કે ન મોતથી ડરે. ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા જો અડગ હોય તો આ વ્રતનું પાલન ચોક્કસપણે કરી શકાય છે. ત્યારબાદ આઠમા ક્રમનું વ્રત છે અસ્પૃશ્યતા નિવારણ.
ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણ માટે અનેક પ્રયાસો કર્યા. ત્યારે બાપુએ કહ્યું કે આત્મા એક જ છે, ઈશ્વર એક જ છે, તો અસ્પૃશ્ય કોઈ નથી. જીવ માત્રની સાથેનો ભેદ મટાડવો તે અસ્પૃશ્યતા નિવારણ સમાન છે. બાપુએ તો આશ્રમમાં દાનીબેન ને દુદાભાઈ નામના બે હરિજન દંપતીને સ્થાન પણ આપ્યું. બાપુએ દલિત માટે હરિજન શબ્દ આપ્યો અને સાથે સાથે હરિજનોની સેવા કરવા માટે હરિજન સેવક સમાજની સ્થાપના કરી. હજારો કિલોમીટર પગપાળા યાત્રા કરીને ફંડ એકઠું કર્યું અને તેમાંથી હરિજન સેવક સમાજની સ્થાપના કરી. તેનો હરિજનોનો ઉદ્ધાર થાય, તેમની જે બધી પીડા, વેદના, સંવેદનાને દૂર કરી શકાય માટે બાપુએ અથાગ પ્રયત્નો કર્યા હતા. હરિજન નામનું માસિક પ્રકાશન પણ બાપુએ શરૂ કરેલું. આજે તો ભારત સરકારે પણ આગળ જતા ત્યારે બંધારણમાં પણ અસ્પૃશ્યતા નાબૂદ માટે મૂળભૂત અધિકારોમાં સ્થાન આપ્યું. અનુચ્છેદ સત્તરમાં બધી જોગવાઈઓ છે. આમ નવમા નંબરનું આગળનું જે વ્રત છે તે જાત મહેનત. ગાંધીજી કહેતા મનુષ્ય માત્રને સારું અનિવાર્ય છે. એ વાત મને પ્રથમવાર સોસરી ઉતરી જ્યારે મેં ટોલસ્ટોયનો એક નિબંધ વાંચ્યો. મહેનત વગરનું ફળ ખાય તે ચોરી સમાન છે. બાપુ કહેતા હંમેશા મહેનત કરીને જ માણસે પરિશ્રમ કરીને જ ખાવું જોઈએ. ગાંધીજી પોતાના અંતિમ સમયમાં ઓગણીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ ના રોજ જ્યારે ઉપવાસ છોડ્યા છે, કોમી એકતા થપાય તે માટે તેઓએ ઉપવાસ કરેલા અને ઉપવાસ છોડ્યા બાદ તેમણે સુશીલા નાયરને કીધું કે મને રેટિયો આપો, મારે કાંતવું છે. ત્યારે ડોક્ટરે કહ્યું તમારી તબિયત સારી નથી બાપુ. પણ બાપુ ન માન્યા. બાપુએ કહ્યું આજથી મેં સંતરાનો રસ પીવાનું શરૂ કર્યું છે તો મારે મહેનત કરવી જ જોઈએ. મહેનત વગરનું ખાવું એ ચોરી સમાન છે. આમ ગાંધીજી મહેનત પ્રત્યે હંમેશા આગ્રહ રાખતા. આજીવન રેટિયો કાંત્યો છે, ચાલીને બધે પગપાળા જતા, પોતાના દરેક કામ જાતે કરતા. ત્યારબાદ એક કિસ્સો તો એવો બનેલો, લંડનમાં એકવાર ગાંધીજી ગોળમેજી પરિષદ વખતે ગયા ત્યારે એક કાર્યક્રમમાં બાપુને પ્રવચન અર્થે આમંત્રણ મળેલું, પણ બાર વાગ્યાનો સમય આપેલો અને ગાંધીજી સમય પહેલા થોડાક વહેલા પહોંચી ગયેલા. ત્યારે ગાંધીજી રસોડામાં જઈને શાક સંભાળવા લાગે છે. કોઈ ત્યાંના લોકો તો ગાંધીજીને નતા ઓળખતા, પણ પછી જયારે એક્ઝેક્ટ બાર વાગે પ્રવચનનો સમય થાય ત્યારે સંચાલકો થોડાક ચિંતિત બની જાય છે કે ભાઈ મહાત્મા ગાંધી આવ્યા કેમ નહીં, સમયના સચૂક વ્યક્તિ છે, આવું બને નહીં. પણ એક્ઝેક્ટ બાર વાગે જયારે ગાંધીજી રસોડામાંથી આવે છે તો લોકો કહે છે કે તમે રસોડામાં શું કરતા હતા, તમે વહેલા આવી ગયા હતા? ગાંધીજી કે હા, હું થોડોક સમય પહેલા આવી ગયો હતો, તો જે ભોજન અંગેની વ્યવસ્થા હતી એમાં મદદ કરવા માટે પહોંચી ગયો. આમ ગાંધીજી સમયનો પણ ખૂબ જ ઉપયોગ કરતા અને દરેક કાર્ય જાત મહેનતથી થાય તેવો આગ્રહ આજીવન રાખતા.
ત્યારબાદ દસમા ક્રમનું વ્રત છે સર્વધર્મ સમભાવ. ગાંધીજી કહેતા બીજા ધર્મો પ્રત્યે સમભાવ રાખવો. કોઈ પણ ધર્મ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ક્રિશ્ચિયન હોય, બૌદ્ધ હોય, જૈન હોય, તેમનું અંતિમ લક્ષ્ય એક જ છે, ઈશ્વરની પ્રાપ્તિ કરવી. હા, તેમની પ્રાર્થના કરવાની રીત, તેમની ભક્તિની રીત, તેમના તહેવારો, તેમની સંસ્કૃતિ, તેમની સભ્યતામાં ભેદ છે, પણ તેમનું અંતિમ લક્ષ્ય એક જ છે અને તે છે ઈશ્વરની પ્રાપ્તિ કરવી, આત્માને મોક્ષ મળે તે અંગેના કાર્યો કરવા. આમ સર્વધર્મ સમભાવ વિશે બાપુએ આવી વાત કરેલી. ત્યારબાદ અંતિમ વ્રત અને છેલ્લું વ્રત સ્વદેશી વ્રત, અગિયારમા ક્રમનું. સ્વદેશી એટલે શું? તો કે તમારા દેશમાં જે વસ્તુ મળતી હોય એનો તમે સ્વીકાર કરો. તો માત્ર ગાંધીજીએ દેશ પ્રત્યે વાત નથી કરી, પણ ગાંધીજીએ કહ્યું જે વસ્તુ તમારા પ્રદેશ કે વિસ્તારમાં બનતી હોય ત્યાં સુધી અન્ય સ્થાનેથી તે ન લેવી જોઈએ, તેને સ્વદેશી વૃત્તિ કહેવાય. ગાંધીજીએ તો સ્વદેશી વૃત્તિ વિશે બહુ આગળ વાત કરી. અને ગાંધીજીએ શું કહ્યું? તો કે ગાંધીજીએ કહ્યું કે જે વ્યક્તિ સ્વદેશી વ્રતનું પાલન કરે છે ને તે વ્યક્તિને પોતાના પ્રદેશમાં અગર વસ્તુ નબળી અને મોંઘી મળતી હશે ને છતાં તે ખરીદશે, પણ તે વસ્તુ પોતાના પ્રદેશમાં સસ્તી બને અને સારી બને તે અંગેના પ્રયત્ન તે વ્રતનું પાલન કરનાર વ્યક્તિ કરશે અને જે વસ્તુ બનાવે છે તેમને પ્રોત્સાહિત કરશે. સરકારની અલગ અલગ યોજના, સરકારની અલગ અલગ સહાય, અલગ અલગ સંસ્થાઓ સંપર્ક થકી તે પોતાના વિસ્તારનું ઉદ્ધાર થાય, ઉદ્યોગનો વિકાસ થાય, ગૃહ ઉદ્યોગ વિકસે એવા પ્રયાસ કરશે તો તે વ્યક્તિએ સ્વદેશી વ્રતનું પાલન સંપૂર્ણપણે કર્યું છે એમ કહેવાય. દિવાળી આવે છે તો લોકોએ જે ઘરમાં દીવા માટે જરૂર પડતા કોડિયા હોય તો એવી સામાન્યમાં સામાન્ય વસ્તુ પણ સ્થાનિક લેવલે જ ખરીદી કરવી જોઈએ. જે કાંઈ તમે કપડાં કે બૂટ મોજા કે શરીર માટે બધા શૃંગારના સાધનો ખરીદો તે તમારા વિસ્તારમાંથી ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. તો સ્વદેશી વ્રતનું પાલન કર્યું કહેવાય. આમ અગિયાર મહાવ્રતોની વિસ્તૃત સમજ આપણે ચાર ભાગ થકી આપી. ધન્યવાદ.